મુચ્છતા મુચ્છતા, મને છોડી દે, મને છોડી દે કનૈયા, મને છોડી દે. પણ એ છોડતો નથી. અને ભગવાને એના પ્રાણ હરી લીધા અને એ વ્રજમાં 6 કોસ સુધી લાંબી થાય ને એટલી પટકાણી છે ને ત્યાં એ મૃતપ્રાય થઈ છે. 6 કોસ તમને કદાચ ન સમજાય તો આજની ભાષામાં 18 કિલોમીટર. કેટલા કિલોમીટર? 18 કિલોમીટર લાંબી પૂતનાનો દેહ પડ્યો. શું બોલીએ આપણે, તમને ખબર છે? 52 કોસ, 252 અને 84 વન. હવે 84 કોષને તમે ત્રણે ભાંગી નાખો એટલે કેટલા થાય? 252. 252 થાય ને? ગુણ્યા 84 ગુણ્યા 252, ત્રણ કરો એટલે. આજે પણ તમારે જો વ્રજની યાત્રા કરવી હોય તો 252 કિલોમીટર તમે ગાડીમાં ફરો ત્યારે આખું વ્રજ ફરાય. 252. અને આવવું હોય તો આવી જાજો 17 નવેમ્બરે, બરાબર ને? અને એને કહેવાય 84 કોસ. અને એ પૂતનાનો દેહ 18 કિલોમીટર સુધી લાંબો પડ્યો છે. આજે ઘણા બધા મહેમાન આવી રહ્યા છે. મેં કીધું ને, એમાં મુક્તા કાકી આપણા છે, એમના ભાઈ કાનજી મામા પધાર્યા છે. આ વ્યાસપીઠ અને મોખાણા ગામ સમસ્તે મામલિયાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તાળીઓના ગડગડાટ એને વધાવો. અહીં તો આપણે બધા ઘરના જ છે, એટલે તમે મને જો ભાગવત તો હું કરતો હતો, પણ એન્કરિંગ કરતા શીખાડી દીધું. હવે એ એક નતું આવડતું મને. મુંબઈ વાળા હવે એમ કહેવાના છે કે હવે શાસ્ત્રીજી તમે છે ને એન્કરિંગ એ ભેગું કરો, અમારે બીજા કોઈને રાખવો નહીં. અને પૂતના 18 કિલોમીટરના 6 કોસમાં એ વેરાઈ ગઈ છે, આખી લાંબી પાટ થઈને પડી છે. નંદ બાબા આવ્યા છે અને જોયું તો એ પૂતના પડી છે. હાહાકાર થઈ ગયો આખા વ્રજ, આખા વ્રજમાં. અને પછી તો આખા વ્રજમાં હાહાકાર થઈ ગયો. બાબા આવ્યા અને કીધું કે ઓલા વસુદેવજી કહેતા ને એ સાચું છે કે આ વસુદેવજી કહેતા એ સાચું છે કે આ કંસ છે ને એને તમે ઓળખતા નથી. અને પૂતના જ્યારે 18 કિલોમીટર 6 કોસમાં પડી ત્યારે એટલા બધા ઝાડ પડી ગયા કે અગ્નિ સંસ્કારની તૈયારી પોતે જ કરતી ગઈ. 6 કોસ એટલે 18 કિલોમીટર. અને એ પૂતના અગ્નિ સંસ્કાર કરાવવામાં આવ્યા છે. અને શ્રીમદ ભાગવતજીમાં તો આ કથા એક બીજી હું તમને કહેવા જઈ રહ્યો છું એ બતાવવામાં નથી આવી, પણ અન્ય પુરાણોની કથા છે કે શ્રાવણ વદ બારસના દિવસે ભગવાન શિવજી આવે છે. કૈલાસના ઉચ્ચતમ શિખર ઉપર ભગવાન શિવજી બેઠા છે અને નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. એકદમ કોલાહલ થઈ રહ્યો છે, અવાજ થઈ રહ્યો છે. કૈલાસના ઉચ્ચતમ શિખર ઉપર ભગવાન બેઠા છે અને એટલો બધો અવાજ ક્યાંથી આવી રહ્યો છે? નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. ધ્યાન લગાવીને જોયું તો પરબ્રહ્મ પ્રગટ થઈ ચુક્યો છે ગોકુળમાં. તો મારે હવે જાવું પડે ભાઈ. ગોકુળમાં પરબ્રહ્મ પ્રગટ થઈ ચુક્યો છે.